ચાણસ્મામાં પાટણ રોડ પર આવેલ સ્ટીલ ફર્નિચર એન્ડ ફેબ્રિકેશનનો અદ્યતન શોરૂમ. આમ તો જોવા જઈએ તો ચાણસ્મા એ તિજોરી કબાટ માટે ગુજરાતભરમાં નામના ધરાવતું શહેર છે, તો તેની સાથે સાથે સ્ટીલ ફર્નિચિંગ અને ફેબ્રિકેશનના પણ ઘણા બધા અદ્યતન શોરૂમ આવેલા છે, જ્યાં અવનવી વેરાયટી જોવા મળી રહી છે. ત્યારે વાત કરવામાં આવે તો ચાણસ્મા શહેરમાં પાટણ રોડ પર આવેલ ગાયત્રી મંદિર પાસે પાંચ શિવમ પ્લાઝાની અંદર આવેલ મમતા સ્ટીલ ફર્નિચર એન્ડ ફેબ્રિકેશનની અંદર બંગલા તેમજ મકાનના અદ્યતન સ્ટીલના કઠેડા તેમજ તમામ સ્ટીલની મેન્યુફેક્ચરિંગ ડિઝાઇન પ્રમાણે બનાવી આપવામાં આવશે તથા ત્રણસો ચાર, ત્રણસો બે સ્ટેનલેસ સ્ટીલ ત્રિપાઈ, સોફા, રેલિંગ, ગ્રીલ, કઠેડા, સ્ટીલ લેડર, દરેક જાતનું સ્ટીલ ફર્નિચર, એલ્યુમિનિયમ સેક્શન અને પીવીસીની દરેક આઇટમ મળશે. હા, આપણા ઘરે બાળકનો જન્મ થયો હોય તો અવનવી વેરાયટીવાળા ઘોડિયા તો ખરા જ. તો આવો, અમારો સંપર્ક કરો. અમારો નંબર છે નવ નવ એક ત્રણ ત્રણ બે એક પાંચ છ નવ, વિપુલ આર પટેલ, મણિયારી. અહેવાલ, PATAN EXPRESS NEWS. કોઈપણ જાતના ધંધાની જાહેરાત માટે અમારો કોન્ટેક્ટ કરો. મોબાઈલ નંબર છે નવ શૂન્ય નવ નવ ચાર નવ ત્રણ નવ આઠ એક. Bureau report, Patan Express, Patan.